મહાકુંભમાં જવા માટે રાજકોટથી પ્રયાગરાજની ખાસ પેકેજ બસને ઝંડી આપીને પ્રસ્થાન કરાવાતા મેયર શ્રી નયનાબેન પેઠડિયા તેમજ ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શિતાબેન શાહ અને શ્રી રમેશભાઈ ટીલાળા. શ્રદ્ધાળુઓને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભ મેળામાં જવાની સુવિધાઓ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર દ્વારા નવીન વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવી છે. જે અન્વયે તારીખ 4 ફેબ્રુઆરીના રોજ રાજકોટ મેયર શ્રી નયનાબેન પેઠડિયા તેમજ ધારાસભ્ય સર્વે શ્રી ડોક્ટર દર્શિતાબેન શાહ, શ્રી રમેશભાઈ ટીલાળા દ્વારા રાજકોટથી પ્રયાગરાજની ખાસ પેકેજ બસનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કર્યા બાદ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર નયનાબેન પેઠડિયા તેમજ ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શિતાબેન શાહ, રમેશભાઈ ટીલાળાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. મેયર અને ધારાસભ્યએ બસમાં મુસાફરોને પુષ્પગુચ્છ આપી મોઢું મીઠું કરાવી યાત્રા આરામદાયક અને સફળ રહે તેવી શુભેચ્છા પાઠવી. ત્યારે આ તકે એસટીના વિભાગીય નિયામક જેબી કલોત્રા અને વહીવટી અધિકારી ધવલભાઈ વાઘેલા સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો.
જોશી છે. હું આજે રાજકોટથી પ્રયાગરાજ જવા રવાના થાઉં છું. મારી સાથે મારા હસબન્ડ ચેતનભાઈ જોશી, મારા સાસુ કિરણબેન જોશી અને મારી નાની દીકરી જાનવી જોશી. અમે ચારેય જણા આ સરકારશ્રીએ જી સરસ મજાની બસ ફાળવી છે એમાં અમે લોકો જઈ રહ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ છે. અમે સંઘવીભાઈ આભાર માનીએ છીએ કે એણે આટલું સરસ રાજકોટથી આયોજન કર્યું, એના બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Bureau report, Janadesh news, Rajkot.